રાજ્યની કોલેજમાં ફી વધારો કરવામાં આવતા દ્વારા વિરોધ કરવામાં આવેલ હતો. દ્વારા મેડિકલ કોલેજના ડીન સમક્ષ આ બાબતે રજૂઆત કરાઈ હતી.
GMERS medical society દ્વારા,
ગત તારીખ 20 જૂન 2024ના રોજ વર્ષ 2024થી 25 માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય એ પહેલા ફીમાં ધરખમ વધારો કરેલ.
GMERS medical સોસાયટી દ્વારા જે ચાલતી જીએમઈઆરએસ કોલેજો છે એની અંદર જે ફીસ વધારો કરવામાં આવ્યો છે એ સોસાયટી દ્વારા જે સરકાર
Gujarat Medical Education and Research Society દ્વારા 28062024ના રોજ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલ, જેમાં રાજ્યની 13 મેડિકલ કોલેજની ફીનો વધારો કરેલ, જેમાં સરકારી કોટામાં 3.30 લાખથી વધીને 5.50 લાખ, મેનેજમેન્ટ કોટામાં 9 લાખથી 17 લાખ કરવામાં આવેલ, જે અંતર્ગત સરકારી કોટામાં 66.66% અને મેનેજમેન્ટ કોટામાં 88.88% વધારો થયેલ છે.
GMERS medical society દ્વારા, GMERS medical society દ્વારા જે ચાલતી જીએમઈઆરએસ કોલેજો છે એની અંદર જે ફીસ વધારો કરવામાં આવ્યો છે એ સોસાયટી દ્વારા જે સરકાર
આ બાબતે સત્વરે સરકાર અને જવાબદાર તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ કરાય તેવી માંગ કરાઈ હતી. મહત્વનું છે કે આ ઉપરાંત દ્વારા પણ આજે જૂનાગઢ મેડિકલ કોલેજ ખાતે આવેદન આપી આ બાબતે વિરોધ કરાયો હતો.
જે આખા ગુજરાત વ્યાપી એક આંદોલન કરવા જઈ રહ્યું છે. GMERS medical કોલેજની ફીસ જે સરકારી કોટા માટે 3.5 લાખ હતી, જેને વધારીને 5.5 લાખ કરી દીધી છે અને જે સેલ્ફ ફાઇનાન્સ કોટા, મેનેજમેન્ટ કોટાની અંદર જે ફીસ 9.5 લાખ હતી, જેને વધારી 17.5 લાખ કરી દેવામાં આવી છે. રાતોરાત આટલા વધારાને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજરોજ વિરોધ કરી રહ્યું છે. જે GMERS medical કોલેજની ફીસ ગયા વર્ષે GMERS medical society દ્વારા વધારવામાં આવી હતી, જેને લઈ આખા ગુજરાતની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિરોધ કર્યો હતો. ગયા વર્ષે એ ફીસ વધારો રોકી દેવામાં આવ્યો હતો. એ સેમ પરિપત્ર કંઈ મહેનત કર્યા વગર આ વખતે નવી તારીખ સાથે ફરીથી પ્રસિદ્ધ કરી દઈ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે આ એક અન્યાય થયો છે, જેને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજ રોજ આંદોલન કરી રહ્યું છે, પ્રદર્શન કરી રહ્યું છે.
abvp સરકારનો ભાગ છે, સરકાર કોલેજને મંજૂરી આપે છે, સરકારમાં તમારી કેવી રજૂઆત?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હર હંમેશ માટે સરકારો કોઈ પણ રહી છે, વિદ્યાર્થી હિતમાં, વિદ્યાર્થી જગતના કોઈ પણ હિતને લઈ વિદ્યાર્થીના પક્ષે રહી, વિદ્યાર્થીઓને સાથે રહી અને એમના કામો કરતી આવી છે અને વિદ્યાર્થી માટે કામ કરતું સંગઠન એટલે વિદ્યાર્થી પરિષદ છે.
अभी अभी हम उसके बाद ही जाएंगे।
જે વિદ્યાર્થીઓને જ્યાં સમસ્યા દેખાશે ત્યાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હર હંમેશા ખડે પગે નજર આવશે.
સરકાર.
જૂનાગઢ જિલ્લા NSUI પ્રમુખ. આજ રોજ GMERS medical college જૂનાગઢ ખાતે NSUI દ્વારા ડીન ઓફિસ ઘેરાવનો કાર્યક્રમ રાખેલ હતો. જે અસહ્ય ફી વધારો રાજ્ય સરકાર દ્વારા એમબીબીએસના વિદ્યાર્થીઓ પર કરવામાં આવ્યો છે, 70% જેવો ફી વધારો કરવામાં આવ્યો છે, એના વિરોધમાં આજે તમામે તમામ તેરે તેર જીએમઈઆરએસમાં ગુજરાત NSUI દ્વારા 12 વાગે ડીન ઓફિસ ઘેરાવનો કાર્યક્રમ રાખેલ હતો અને ડીનશ્રીને અમે ખોટી નોટો આપી અને વિરોધ દર્શાવ્યો છે કે આજે વિદ્યાર્થીઓ પાસે હવે સાચા પૈસા નથી તો ખોટા રાખો અને એનું એડમિશન આપો. એટલે અમે એ પણ રજૂઆત કરી છે, તાત્કાલિક ફી વધારો જો રાજ્ય સરકાર નહીં કરવામાં આવે તો NSUI અને અમારો કોંગ્રેસ પરિવાર તાત્કાલિકપણે જે પણ કાર્યક્રમો કરવા પડશે, ઉગ્ર કાર્યક્રમો તો ઉગ્ર કાર્યક્રમો, વિધાનસભા ઘેરાવ કરવા પડશે તો વિધાનસભા ઘેરાવ, કોઈ પણ રીતના અમે આ ફી વધારો સહન કરવામાં નહીં આવે.
આજે અમે GMERS college જુનાગઢ આવ્યા છીએ અને આજે ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યો છે, જે GMERS કોલેજની ફી વધારવામાં આવી છે.
fee વધારો પાછો ખેંચો.
ગવર્મેન્ટ કોટાની 3,30,000ના બદલે 5.5 લાખ અને મેનેજમેન્ટ કોટાની 9 લાખની જગ્યાએ 17 લાખ કરવામાં આવી છે.
જગતમાં અને જે આવનારા સમયની અંદર મેડિકલ ક્ષેત્રમાં આવનારા વાલી વિદ્યાર્થીઓ છે એમાં ચિંતા વધી છે, જેને લઈ આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત સ્તર ઉપર બધી જ જગ્યાએ GMERS મેડિકલ કોલેજના ડીનના માર્ગદર્શનથી GMERS મેડિકલ સોસાયટીને આવેદન આપે છે કે જે આ ફીસ વધારો છે દિવસ 2ની અંદર ખેંચવામાં આવે.
એના સામે અમે આવેદનપત્ર આપેલું છે કે આટલી બધી ફી કોઈ સામાન્ય વર્ગને ન પોસાય, એટલા માટે અમારી સરકારને વિનંતી છે કે આ ફી ઘટાડો છે એ ઓછો કરવામાં આવે અને જો આ નહીં થાય તો અમે આંદોલન પણ કરશું અને ગાંધીજીના માર્ગે ચાલશું.
દિવસ 2ની અંદર ખેંચવામાં નહીં આવે તો ગુજરાતવ્યાપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલન, ઉગ્ર આંદોલન કરશે.
એટલે એ વિનંતી છે સરકારને કે આ ફી વધારો પાછો ખેંચે.